નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, તમે જોયું હશે કે ઘણા લોકો પોતાના હાથ અને પગ પર કાળા દોરા બાંધે છે. કેટલાક લોકો તેને ફેશન માટે પહેરે છે, કેટલાક લોકો તેને દુષ્ટ આંખ અને નકારાત્મક ઉર્જાથી બચાવવાનો ઉપાય પણ માને છે. પરંતુ શું કાળા દોરા ખરેખર ફેશનનો એક ભાગ છે કે તેની પાછળ કોઈ ઊંડું મહત્વ છે? જો તમે પણ તેનું સાચું રહસ્ય જાણવા માંગતા હો તો વિડિયોને અંત સુધી જોતા રહો. પરંતુ શું તે માત્ર એક વલણ છે અથવા તેની પાછળ કોઈ ઊંડો અર્થ છે? શું શક્ય છે આ કાળા દોરા તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવી શકે અને તમને દુષ્ટ નજરથી બચાવી શકે? આ નાનકડા કાળા દોરાનું રહસ્ય શું છે? શું આપણા પ્રાચીન શાસ્ત્રોમાં તેના મહત્વ વિશે કોઈ વિશેષ નિયમ અથવા પદ્ધતિનો ઉલ્લેખ છે? જો તમે પણ આ બધી વાતો વિશે વિગતવાર જાણવા માંગતા હો તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. પણ તે પહેલા જો તમે ચેનલ પર નવા આવ્યા હોવ તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, ઘણી વખત એવું બને છે કે આપણે વિચાર કર્યા વિના પ્રથા અપનાવવાનું શરૂ કરીએ છીએ. માત્ર લોકો તે કરી રહ્યા છે તેથી આપણે પણ તે જ કરવાનું શરૂ કરીએ છીએ. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તે તમારા જીવન પર શું અસર કરી શકે છે? હાથપગમાં કાળા દોરા બાંધવાનો આ ટ્રેન્ડ માત્ર આજે જ નથી, પણ આધુનિક લોકો તેને ફેશન તરીકે પહેરે છે. પરંતુ શાસ્ત્રોમાં તેના વિશે ઘણી રસપ્રદ બાબતો કહેવામાં આવી છે. આ વસ્તુઓ તમને ન માત્ર આશ્ચર્યચકિત કરશે, પરંતુ તમને તેનું વાસ્તવિક મહત્વ સમજવામાં પણ મદદ કરશે. તો ચાલો જાણીએ કે ગુરુજીએ તેના વિશે શું કહ્યું છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે વારંવાર બીમાર છો અથવા તમને લાગે છે કે લોકોની નજર તમારા પર ખૂબ જ જલ્દી પડે છે અથવા તમે નકારાત્મક ઉર્જાથી પ્રભાવિત છો, તો આવી સ્થિતિમાં કાળા દોરા તમારી ઘણી રીતે રક્ષા કરી શકે છે. જો તમે તમારા અંગૂઠા પર કાળો દોરડો બાંધો છો તો તે ફક્ત તમારું સ્વાસ્થ્ય જ નહીં પરંતુ તમારા જીવનમાં સકારાત્મક પરિણામો પણ લાવશે. કાળો દોરો તમને ખરાબ નજરથી રક્ષણ આપે છે અને બહારના વાતાવરણથી પણ રક્ષણ આપે છે.
ધ્યાનમાં રાખો કે જો તમે પુરુષ છો તો તમારે તમારા જમણા અંગૂઠા પર કાળો દોરો બાંધવી જોઈએ અને જો તમે સ્ત્રી છો તો તમારે ડાબા અંગૂઠા પર કાળો દોરો બાંધવો જોઈએ. કાળો દોરો બાંધતી વખતે હંમેશા ગાંઠ બાંધવાનું ભૂલશો નહીં. તે તમારા શરીર અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરે છે. કાળો દોરા બાંધવા માટે સૌથી યોગ્ય દિવસ શનિવાર માનવામાં આવે છે. હંમેશા તેને 2 કે 6 વર્તુળોમાં બાંધો. તે ફક્ત તમારું રક્ષણ જ નહીં કરે, પણ તમને દુષ્ટ આંખ અને સ્વરથી પણ બચાવશે. મિત્રો, ગુરુજી કહે છે કે કાળા દોરા બાંધવા એ આજના યુવાનોની વિચારસરણી નથી. આ પરંપરાનું લાંબા સમયથી પાલન કરવામાં આવે છે. પહેલાના સમયમાં લોકો પોતાના હાથ અને ગળામાં કાળા દોરા બાંધતા હતા અને વૈજ્ઞાનિકો પણ માને છે કે આપણું શરીર 5 તત્વો પૃથ્વી, હવા, અગ્નિ, પાણી અને આકાશથી બનેલું છે. આપણું શરીર આ તત્વોની ઉર્જાથી ચાલે છે, પરંતુ જ્યારે આપણે નકારાત્મક ઉર્જાથી ઘેરાયેલા હોઈએ છીએ ત્યારે આપણને આ તત્વોની ઉર્જા પર્યાપ્ત રીતે મળતી નથી. તેથી આ તત્વોની સકારાત્મક ઉર્જાને પોતાની તરફ આકર્ષવા અને નકારાત્મક ઉર્જાને ટાળવા માટે સંબંધિત પગલાં લેવામાં આવે છે. એટલા માટે આપણી દાદી પણ કાળો ટીકો અને કાળો દોરો લગાવવાનો આગ્રહ રાખતી હતી. આ એક જૂની પરંપરા છે જે હજુ પણ વૈજ્ઞાનિક અને ધાર્મિક દ્રષ્ટિકોણથી સુસંગત માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે કાળા રંગની વિશેષતા એ છે કે તે આંખોની નકારાત્મક ઉર્જાને સંપૂર્ણપણે શોષી લે છે. તેના કારણે નકારાત્મક ઉર્જા તમને અસર કરતી નથી. જો તમને શરદી જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ હોય તો તમે તમારા હાથના કાંડા પર કાળો દોરો પણ બાંધી શકો છો. આ ઉપાય માટે ગુરુજીએ કહ્યું છે કે બજારમાંથી રેશમ કે સુતરાઉ કાળા રંગનો દડો લાવો. આ ઉપાય મંગળવાર કે શનિવારે સાંજે કરવો જોઈએ. હનુમાન મંદિરમાં કાળા દોરા સાથે જાઓ અને તેમાં 9 નાની ગાંઠો બાંધો. આ પછી હનુમાનજીના ચોલા પરનું સિંદૂર લો અને આ ગાંઠો પર નાના બિંદુઓ મૂકો. પછી હનુમાન ચાલીસાનો 5 વખત પાઠ કરો અને આ દોરા પર બાંધી દો. જો તમે તમારા કામમાં ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી તો શનિવારે શનિદેવના મંદિરમાં જાઓ, કાળા સુતરાઉ અથવા રેશમનો દોરો લો અને ઓમ શમાને ચરે નમઃ મંત્રનો જાપ કરતી વખતે આ દોરામાં 9 ગાંઠ બાંધો.
આ ઉપાય નકારાત્મક ઉર્જાને દૂર કરવા અને સકારાત્મકતા લાવવા માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે અને તમને શુભ પરિણામો પણ આપશે. આ ઉપાય કરવાથી તમારા બાળકનું ધ્યાન અભ્યાસ પર કેન્દ્રિત રહેશે અને તમારા મનમાં ચાલી રહેલી અશાંતિ પણ સમાપ્ત થશે, તેમજ તમારું ધ્યાન વ્યવસાય અને અન્ય કાર્યોમાં કેન્દ્રિત રહેશે. જો તમને વ્યાપારમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ દોરા તમારી દુકાનના મુખ્ય દરવાજા સાથે બાંધો અથવા તેને તમારા ગળામાં રાખો. આ ઉપાય માત્ર તમારા વ્યવસાયમાં પ્રગતિ જ નહીં લાવે, પરંતુ તમારી મહેનત પણ બમણી કરશે. કાળો દોરો તમને નકારાત્મક ઉર્જાથી બચાવે છે અને તમારા મનમાં શાંતિ અને સકારાત્મકતાનો સંચાર કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કાળા રંગમાં ઉર્જાને શોષવાની શક્તિ છે. તેથી જ જ્યારે તમે ઘરના મુખ્ય દરવાજા અથવા દુકાનના મુખ્ય દરવાજાની આસપાસ બાંધો છો, ત્યારે તે દુષ્ટ આંખ અને નકારાત્મક ઉર્જાને તમારા ઘર અથવા શરીરમાં પ્રવેશતા અટકાવે છે. આ દોરો તમારા માટે સુરક્ષા કવચ તરીકે કામ કરે છે. જો તમે શનિદેવની કુટિલ દૃષ્ટિથી પ્રભાવિત છો અથવા સાવકા ભાઈ બહેનોને કારણે પરેશાન છો, તો શનિવારે હનુમાનજીના મંદિરમાં જાઓ, કાળા દોરામાં 9 ગાંઠ લગાવો અને તેને તમારા ગળામાં પહેરો. આ ઉપાય તમને શનિદેવના ક્રોધથી બચાવશે અને તમારા જીવનમાં સ્થિરતા અને શાંતિ લાવશે. મિત્રો, એક ખાસ નોંધ, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જણાવો અને જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરી દેજો, જેથી આ માહિતી પણ તેમને પ્રાપ્ત થાય.